ચાલો, આજે મારી પાસે એક નવું સાધન આવી ગયું છે, જેનું નામ છે સ્પર્શના પાટિયા. શું નામ છે?
પાટિયા.
પાટિયા. બરાબર? તો તમે છે ને આમ તમારા કપડા ઉપર હાથ ફેરવો તો તમને ખબર પડે ને, સુવાળું છે, ખરબચડું છે.
લીચું. લીચી.
હા, ગાલ ઉપર હાથ ફેરવો તો ખબર પડે.
લીચું.
હા, એને સુવાળું પણ કહેવાય અને લીસું પણ કહેવાય.
લીચું.
બરાબર? તો આજે મારી પાસે એવું કંઈક છે જાદુ મંતર, પણ એ કેમ ખબર પડી તમને?
મને ખબર પડે.
તમે આમ હાથ ફેરવ્યો ત્યારે ખબર પડી ને? કેમ ખબર પડી? તમે તમારો હાથ ફેરવ્યો, તમારા હાથથી અડ્યા એટલે તમને ખબર પડી કે આ સુવાળું છે અને આ ખરબચડું છે.
ખરબચડું.
તો અહીંયા મારી પાસે એક સાધન છે, બરાબર? શું નામ કીધું આપણે?
ખરબચડું.
સ્પર્શના પાટિયા.
પાટિયા.
Very good. તો હવે આ સ્પર્શના પાટિયા છે ને, એમાં બરાબર તમારે મારી સાથે આમ હાથ ફેરવવાનો છે. હું તમને હાથ ફેરવીને દેખાડું ને, જો તમારા હાથના ચાર આંગળા છે, આમ જુઓ તો ચાર આંગળીઓ છે ને, પછી એનો આગળનો ભાગ છે ને, આને ટેરવા કહેવાય. શું કહેવાય?
તેરવા.
ટેરવા. શું કહેવાય?
તેરવા.
જો હું મારા હાથના જે ટેરવા છે ને એને આના ઉપર આમ ફેરવું છું. આખો હાથ આમ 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 નથી કરતી, આખો હાથ આના ઉપર આમ કરતી નથી, એનાથી ખ્યાલ ન આવે. પણ આપણા હાથના જે ટેરવા છે ને એનાથી આમ ફેરવીશ ને એટલે મને ખબર પડી જશે કે આ સુવાળું છે કે ખરબચડું છે.
સુવાળું છે.
જો હું એના ઉપર હાથ ફેરવું છું ને, તો જો હું કહું ત્યારે તમારે હાથ ફેરવવાનો, ત્યાં સુધી ખોળામાં હાથ રાખીને સરસ બેસવાનું. Good, very good. જો આ કેવું છે ખબર છે? સુવાળું છે. કેવું છે?
સુવાળું.
કેવું છે?
સુવાળું.
હવે હું અહીંયા હાથ ફેરવું છું.
ખરબચડું. ખરબચડું.
હા, આ ખરબચડું છે. કેવું છે?
ખરબચડું.
મને આજે આમ આમ સુવાળું સુવાળું લાગ્યું ને, એવું અહીંયા મને સુવાળું સુવાળું લાગતું નથી, એટલે આ કેવું છે?
નથી.
ખરબચડું.
ખરબચડું.
હવે આરાધ્યાબેન, તમે હાથ ફેરવો તો
સુવાળું.
હાથના ટેરવા છે ને એનાથી હાથ ફેરવીને જુઓ, ધીમેથી સરસ રીતે હાથ ફેરવીને જોવાનું.
સુવાળું. ખરબચડું.
હા, યાદ રાખવાનું. નેત્રરાજભાઈ, તમારે પણ એ જ રીતે હાથ ફેરવવાનો. આમ આમ હાથ ફેરવાનો બેટા, બે વાર હાથ ફેરવો એટલે ખ્યાલ આવે.
સુવાળું. સુવાળું.
હા
ખરબચડું. ખરબચડું.
હા, વેરી ગુડ. તમને ખબર પડી ગઈ કે આ સુવાળું છે અને આ હજી મારી પાસે બીજું જો જાદુ મંતર જોજો.
છે.
જો હું અહીંયા હાથ ફેરવું છું, આ મને કેવું લાગે છે?
સુવાળું ખરબચડું સુવાળું
હમણાં હું કહું ત્યારે બોલજો મારી સાથે, બરાબર? ઓકે, અહીંયા બોલો સુવાળું, સુવાળું, પછી અહીંયા ખરબચડું, ખરબચડું, પછી અહીંયા સુવાળું, સુવાળું, પછી અહીંયા ખરબચડું, ખરબચડું.
સુવાળું સુવાળું ખરબચડું ખરબચડું સુવાળું સુવાળું ખરબચડું ખરબચડું.
ચાલો હવે તમે હાથ ફેરવો.
સુવાળું ખરબચડું સુવાળું ખરબચડું
સરસ સરસ રીતે ધીમે ધીમે શાંતિથી કામ કરવાનું. અહીંયા હાથ ફેરવો સરસ રીતે.
સુવાળું સુવાળું ખરબચડું સુવાળું ખરબચડું.
કેમ હાથ ફેરવવાનો? હા, વેરી ગુડ. અરે વાહ, બહુ સરસ. બરાબર? જો તમે હવે ખબર પડી ગઈ કે સુવાળું અને ખરબચડું કયું છે, બરાબર?
વધારે સુવાળું વધારે
નહીં, હવે તમે બરાબર સાંભળજો. પહેલા હું કહું એને સમજજો અને બરાબર સાંભળજો, પછી એ રીતે તમારે સરસ કામ કરવાનું, બરાબર? જો આ છે ને, આ ખરબચડું જ છે. કેવું છે?
ખરબચડું
પણ આ બહુ વધારે ખરબચડું નથી, આ થોડું ખરબચડું છે.
થોડુંક જ છે.
પછી આ છે ને, એના કરતા વધારે ખરબચડું છે.
ખરબચડું
હું આમ હાથ ફેરવું ને તો જ મને ખબર પડે. હું આમ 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 કરું તો મને ખબર ના પડે, તો મારું ખોટું પડી જાય. કેવું થાય? તો મને બરાબર આવડે નહીં.
ખોટું બધું નહીં.
મારે આમ બરાબર શાંતિથી એના ઉપર હાથ ફેરવું ને એટલે મને ખબર પડે. હું તમને આપીશ, નહીં રાજભાઈ, બરાબર? ત્યારે તમારે સરસ રીતે હાથ ફેરવવાનો.
સુવાળું થોડું ખરબચડું વધારે
જો આ ખરબચડું છે, પછી આ એની કરતા થોડુંક વધારે ખરબચડું છે, અને આ એની કરતા વધારે ખરબચડું છે, અને આ સૌથી વધારે ખરબચડું છે.
વધારે ખરબચડું
જો આમ હાથ ફેરવું ને તોય મને એવું થાય હો. તમે શાંતિથી ધીમેથી હાથ ફેરવશો ને તો તમને ખબર પડશે કે આ છે ને એના કરતા આ વધારે ખરબચડું છે, આની કરતા આ વધારે ખરબચડું છે, અને આની કરતા આ સૌથી વધારે ખરબચડું છે. સરસ પલોઠી વાળીને બેસીને આરાધ્યાબેન કામ કરજો.
એની
શાંતિથી હાથ ફેરવો એટલે ખબર પડે તમને આ કેવું છે, ખરબચડું છે. જો હવે આની કરતા લાગ્યું વધારે, જુઓ તો આમ શાંતિથી હાથ ફેરવો તો આની કરતા થોડુંક વધારે ખરબચડું છે ને.
ખરબચડું. હા,
હવે આની ઉપર હાથ ફેરવો, જુઓ આની કરતા થોડું વધારે ખરબચડું છે, એ જુઓ તો છે ને વધારે ખરબચડું. હા, એમ શાંતિથી કામ કરીએ ને તો આપણને સરસ રીતે ખબર પડે.
ખરબચડું
બે હાથે નહીં, એક જ હાથે કામ કરવાનું. એક હાથે પકડો, એક હાથે પકડો અહીંથી. હવે આ હાથે અહીંયા ફેરવો હાથ,
સુવા ખરબચડું
નહીં, આ ખરબચડું છે, ધ્યાનથી જોજો.
ખરબચડું એથી ખરબચડું ખરબચડું
જો હવે આના ઉપર હાથ ફેરવો તો એમની આની ઉપર હાથ ફેરવો તો એની કરતા, હા, એની કરતા ખરબચડું વધારે રાખ્યું ને, આ એની કરતા વધારે ખરબચડું લાગે છે.
ખરબચડું
હા, અને આ સૌથી વધારે ખરબચડું છે ને.
ખરબચડું.
બરાબર જોવાનું, બરાબર?
જો આના ઉપર હું હાથ ફેરવું છું ને, જો બરાબર ધ્યાનથી જો, આ એકદમ સુવાળું છે. કેવું છે?
એકદમ સુવાળું.
હા, આ છે ને એની કરતા ઓછું સુવાળું છે, બરાબર? આ છે ને એની કરતા ઓછું સુવાળું છે, અને આ છે ને એની કરતા પણ ઓછું સુવાળું છે.
એની કરતા ઓછું સુવાળું છે.
આ સૌથી વધારે સુવાળું છે. આ સૌથી વધારે સુવાળું, આ એના કરતા ઓછું સુવાળું, આ એના કરતા ઓછું સુવાળું, અને આ એના કરતા ઓછું સુવાળું.
એની કરતા
જો અહીંયાથી હાથ ફેરવો, આ એ સૌથી વધારે સુવાળું છે. બરાબર ધીમે ધીમે હાથ ફેરવો તો જ ખ્યાલ આવશે. જો આની ઉપર હાથ ફેરવી અને આમાં હાથ ફેરવો, પછી પાછું એવું લાગે ને તો ફરીવાર આમાં હાથ ફેરવો અને આમાં ફેરવો, એટલે તમને ખબર પડે કે આ બેમાં ફેર છે, આ બેમાં ફેર લાગે છે ને. હા, એમ ધ્યાનથી ફેરવીને જુઓ તો ક્યાં લાગે. બહુ સરસ. જો અહીંયા હાથ ફેરવો આમ, જો કેવું લાગે છે?
સુવાળું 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 ઓછું સુવાળું
સુવાળું. આ એની કરતા ઓછું સુવાળું છે. હા, જો આમાં આમાં હજી ફરી વાર ફેરવી જુઓ,
સુવાળું સુવાળું ઓછું સુવાળું.
ઓછું સુવાળું છે એની કરતા, બરાબર? હવે આ જુઓ, એની કરતા પણ ઓછું સુવાળું છે. જો ફરીવાર બે વાર હાથ ફેરવીને જોઈજો તું, બરાબર? હા, અને એની કરતા ઓછું સુવાળું છે.
અને આ એની કરતા ઓછું સુવાળું.
તો તમને ખબર પડી ને? હવે મારી પાસે એક જાદુ મંતર છે, જુદી જુદી વસ્તુ છે, હું તમને દેખાડું છું, બરાબર ધ્યાનથી જોજો. બીજો એક જાદુ મંતર છે ભાઈ. હવે આના ઉપર તમારે હાથ ફેરવીને મને કહેવાનું છે કે આ સુવાળું છે કે ખરબચડું છે, બરાબર? ચાલો, આના ઉપર હાથ ફેરવીને મને કહો આ કેવું છે?
સુવાળું.
બરાબર સરખી રીતે હાથ ફેરવીને કહો તો.
ખરબચડું.
હા, તમે આના ઉપર હાથ ફેરવીને કહો તો.
સુવાળું.
બરાબર સરખી રીતે આમ હાથ ફેરવો, તમારે આંગળા ફેરવો, આમ આંગળા ફેરવો તો.
ખરબચડું એનું મારું સુવાળું. ખરબચડું.
હા, ખરબચડું છે.
સુવાળું.
બરાબર સરખી રીતે હાથ ફેરવો. જો આરાધ્ય, તો ધ્યાનથી તમે ગમે એમ નહીં બોલવાનું, પેલા ફેરવવાનો હાથ, એને ઓળખવાનું, સમજવાનું અને પછી જવાબ દેવાનો, બરાબર?
ખરબચડું.
જો હજી બીજું આપું છું.
સુવાળું. સુવાળું.
ઓલા કરતા થોડુંક સુવાળું છે ને વધારે. પેલું જે હતું એ ખરબચડું હતું, એની કરતા થોડુંક વધારે સુવાળું છે. હવે આના ઉપર હાથ ફેરવીને મને કહેજો ભાઈ.
હવે પાછું બીજું આપું છું, આના ઉપર હાથ ફેરવીને મને કહેજો
સુવાળું.
કેવું લાગ્યું?
સુવાળું.
કેવું લાગ્યું?
સુવાળું.
એકદમ સુવાળું સુવાળું છે ને? છે? વાહ ભાઈ વાહ, બરાબર, બહુ સરસ. એ હજી બીજું આપું છું, ઓળખીને મને કયો. હાથ ફેરવો, લ્યો
ખરબચડું.
સરખી રીતે હાથ ફેરવીને જુઓ.
સુવાળું.
હા, કેવું છે? આમ હાથ ફેરવો એટલે ખબર પડે કેવું છે.
સુવાળું. સુવાળું.
સુવાળું, બહુ સરસ. હવે આના ઉપર હાથ ફેરવીને મને કયો આ કેવું છે? ચાલો,
ખરબચડું. ખરબચડું.
કેવું છે?
ખરબચડું.
બહુ સરસ. હવે એક જાદુ મંતર કરવાનું છે. શું જાદુ મંતર કરવાનું ખબર છે? હું તમારી આંખ ઉપર પટ્ટો બાંધી દઉં, પછી હું તમને અડવા આપું ને એટલે તમારે એક સરખા સુવાળું કે ખરબચડું કેવું છે એની જોડી કરવાની છે. પેલા આરાધ્યાબેન, બરાબર, બહુ સરસ. ઓળખવાનું છે આરાધ્યાબેન, બરાબર? હો, તમારે જોડી બનાવવાની છે, એક સરખા કાપડની જોડી કરવાની છે, બરાબર? હવે હું તમને આપું ને તો તમારે કાપડને બરાબર હાથ ફેરવીને જોવાનું છે. ઓકે, ચાલો, તમારે અહીંયા મૂક્યું છે, હાથ ફેરવો તો જુઓ તો, બરાબર?
ખરબચડું.
હા, હવે તમારે પાછી એની જોડી બનાવવાની છે. એ કાપડ છે ને અહીંયા મૂકી દો. હવે યાદ રાખજો, તમારે જોડી બનાવવા માટે કયું કાપડ આવે છે એ જોજો. અલ્યો, આના ઉપર હાથ ફેરવો તો
ખરબચડું.
એના જેવું છે?
સુવાળું.
હા, તો હવે એને એક બાજુ મૂકી દો, અહીંયા આ બાજુ રાખું છું, અહીંયા જોજો. ચાલો, હવે આના ઉપર હાથ ફેરવો તો નહીં, આ કેવું છે?
ખરબચડું.
પેલું કાપડ આપ્યું તો એની જેવું છે કે બીજું આપ્યું તો એની જેવું છે?
બીજું હતું તો એની જેવું.
આ બીજું કાપડ છે, એના ઉપર હાથ ફેરવી જુઓ તો, જુઓ તો આ બે સરખા છે.
સુવાળું.
તો પેલું કાપડ આપ્યું તો એના ઉપર હાથ ફેરવી જુઓ તો, હલો, નહીં, હા હા, તો આ કાપડ એની જેવું છે, જુઓ તો એની જેવું છે.
સુવાળું નથી, ખરબચડું. ખરબચડું.
પેલું કાપડ આપ્યું તો એની જેવું છે, તો એની સાથે જોડીમાં મૂકો, એની સાથે જોડીમાં મૂકવાનું. હા, હવે યાદ રાખવાનું છે.
સુવાળું.
હા, કેવું? બીજું આપ્યું તો એની જેવું છે, તો એની સાથે જોડીમાં. બહુ સરસ, વેરી ગુડ, શાબાશ. હવે નેત્રરાજભાઈ નો વારો છે. નેત્રરાજભાઈ,
ખોલતા.
નેત્રરાજભાઈ, તમારે એવી સરસ જોડી બનાવવાની છે.
બરાબર ધ્યાન રાખજો નેત્રરાજભાઈ, હું તમને આપું છું હો. અલી આના ઉપર હાથ ફેરવીને જુઓ.
સુવાળું.
હા, યાદ રાખજો તમે, બરાબર યાદ રાખજો કે આ કેવું છે એમ. બરાબર ફેરવી લીધો હાથ?
સુવાળું.
હા, હવે એને એક બાજુ મૂકી દો, આ બાજુ તમારી આ બાજુ મૂકી દો અહીંયા. બહુ સરસ. હવે અહીંયા મૂકી દીધું છે ને. હવે હું તમને બીજું આપું છું. હાથ ફેરવો.
ખરબચડું.
પેલા આપ્યું તું, પેલા આપ્યું તું એની જેવું છે આ?
નહીં.
ઓકે, તો એને અહીંયા મૂકવું. હવે એને આ બાજુ મૂકું છું, અહીંયા મૂકું છું, યાદ રાખજો. હવે એના ઉપર હાથ ફેરવો તો આ કેવું છે?
એને સુવાળું.
પેલા આપ્યું તો એવું છે કે બીજું આપ્યું તો એવું છે?
સુવાળું.
નહીં નહીં, પહેલા આપ્યું તો એવું છે કે બીજું આપ્યું તો એવું છે?
ખરબચડું. બીજું.
બીજું આપ્યું તો ઉભા રહો, તો હું તમને બીજા ઉપર હાથ ફેરવવા આપું. હલો, આ બીજા ઉપર હાથ ફેરવું, એવું છે? એવું છે? ઓકે, ઉભા રહ્યો. હવે તમને પહેલા આપ્યું તો એના ઉપર હાથ ફેરવવા આપું છું. એના ઉપર હાથ ફેરવો જોઈ, એના જેવું છે? હા, તો એની સાથે જોડીમાં મૂકવાનું ને તમારે. ચાલો, આના ઉપર ફરીવાર હાથ ફેરવીને ઓળખો અને એની સાથે જોડીમાં મૂકો.
સુવાળું.
હા, એની સાથે જોડીમાં મૂકો. કઈ બાજુ મૂકવાનું?
આ બાજુ.
હા, વેરી ગુડ, બહુ સરસ. હલો, હવે આના ઉપર હાથ ફેરવો.
જોડી ખરબચડું.
હા, કઈ બાજુ જોડીમાં મૂકશો?
અહીંયા.
અરે વાહ, બહુ સરસ નેત્રરાજભાઈ, શાબાશ. ઉભા ઉભા ઉભા, ખોલી દો, ખોલી દો, ઉતાવળ નહીં કરો, ખેંચો નહીં, ખેંચો નહીં બેટા.
ખુલી ગયું.
ઓકે, બહુ સરસ.
ભીનું.
તમને બંનેને મજા આવી કામ કરવાની?
હા.
કોને સૌથી વધારે મજા આવી? મને પણ બહુ મજા આવી. બે હાથ ઊંચા કરી દો. બહુ સરસ. વાહ ભાઈ વાહ.